Audio Jungle. Audio Jungle.
નડિયાદમાં કોંગ્રેસની ગુંડાગીરી, ભાજપના નેતાઓ પર જીવલેણ હુમલો. નડિયાદમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ કાયદા વ્યવસ્થાને નેવે મૂકી ભાજપના પૂર્વ કાઉન્સિલર અને અગ્રણીઓ પર હિચકારો હુમલો કર્યો હતો. લોકશાહીમાં રજૂઆત કરવાનો અધિકાર છીનવીને કોંગ્રેસે પોતાની દાદાગીરીનો નગ્ન નાચ કર્યો હતો. આયોજનપૂર્વકનો હુમલો. કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને રાજુ રબારી સહિત દસથી વધુ લોકોનું ટોળું અચાનક જ ભાજપના નેતાઓ પર તૂટી પડ્યું. આ હુમલો આકસ્મિક ન હતો, પરંતુ આયોજનપૂર્વક ભાજપના અવાજને દબાવવાનો પ્રયાસ હતો. જાતિવાદી માનસિકતા ખુલ્લી પડી છે, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ હુમલા દરમિયાન જ્ઞાતિવાચક શબ્દોનો ઉપયોગ કરીને પોતાની જાતિવાદી માનસિકતા છતી કરી હતી. ભાજપના નેતાઓ સ્થાનિક મુદ્દાઓ અંગે કમિશનરને રજૂઆત કરવા ગયા હતા, જે દરેક નાગરિકોનો અધિકાર છે, પરંતુ કોંગ્રેસે ભાજપના લુખ્ખાઓ કહીને આ શાંતિપૂર્ણ રજૂઆતને હિંસક બનાવવાનો આરોપ કર્યો. પોલીસ કાર્યવાહીની માંગ. ઘટના બાદ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. ન્યાય ન મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. આશિષ મહેતા, નડિયાદ.
પરિચય અને શું આખી ઘટના બની છે, શું કહેશો?
મારું નામ બકુલભાઈ હરતનભાઈ રબારી, વોર્ડ નંબર બે કાઉન્સિલર, પૂર્વ માજી કાઉન્સિલર.
શું ઘટના બની?
એટલે ઘટનામાં એવું હતું કે હું મારા પ્રજાલક્ષીના કામો માટે કમિશનર સાહેબને મળવા ગયેલો. એટલે અંદર કોંગ્રેસના બધા જે હાર્દિક ભટ્ટ છે, રાજુ રબારી છે, રજની દવે છે, ભાવિક પરમાર છે, આ બધા અંદર બેઠેલા હતા. એટલે હું બહાર ઊભો રહ્યો કે એ લોકો નીકળે પછી મારી રજૂઆત હું કરું. તો અમે બહાર નીકળ્યા ત્યાં પછી આ કાના આપણે રવિભાઈ, જીગરભાઈ અને આ કાનાભાઈ અને અજયભાઈ અમે બધા ભેગા થયા. એટલે અમે એ લોકોની વેટ એન્ડ વોચ કરતા હતા. બહાર નીકળ્યા પછી અમે અંદર અમારી રજૂઆત હતી પ્રજાલક્ષી, એ અમે કહેવા જતા હતા. એટલે અમે બહાર એ લોકો જેવા બહાર નીકળ્યા એટલે એ લોકો અમને પહેલાં બોલ્યા કે લુખ્ખાઓ આવી ગયા છે, લુખ્ખાઓ આવી ગયા. એટલે અમે લોકોને એવું કીધું કે અમે તો કઈ વાત જ સાહેબને અમે કીધું, સાહેબ અમે તમારી જોડે રજૂઆત કરવા આવ્યા છે, આ અમને ગમે તેમ બોલે છે. એટલે એ લોકોએ અમારા પર ડાયરેક્ટ હુમલો કરી દીધો. જે કાચના ગ્લાસ અને જે સ્ટી હતી એ મારી, મને કાચનો ગ્લાસ અહીં માર્યો છે. એટલે એ તો કોન્સ્ટેબલે પકડી લીધો ગ્લાસ, અને એ ગ્લાસ મારો અંદર પેટ ચીરી નાખત મારું.
કોણ કોણ હતા એ તમે ઓળખો છો?
એ એમાં આપણે ભાઈ હા રાજુભાઈ રબારી, હાર્દિક ભટ્ટ, પછી પેલો આ રજની દવે, પછી પેલો ભાવિક પરમાર, બીજા બીજા અન્ય સાત આઠ જણા બીજા જણા જોડ્યા હતા.
તમારી શું માંગણી?
અમારી માગણી એક જ હતી કે અમને સાચો ન્યાય મળવો જોઈએ.
આ હુમલો કેમ કર્યો કઈ તમને
અમારે કોઈ વાત જ, અમારે એમની જો કોઈ રજૂઆત જ, કોઈ વાત જ એમની જોડે નથી. હું તો મારા કોઈ ચર્ચા નહીં, મારા પ્રજાલક્ષી કામો માટે હું કમિશનરને મળવા જતો હતો.
કોઈ ચર્ચા જ નથી.
એ કે આ લુખાઓ આવી ગયા, આ શબ્દ એમને ઉપયોગ કર્યો અને જાતિ વ્યચક શબ્દને એમને ઉપયોગ કર્યો.
એટલે આ લુખાઓ આવી ગયા, આ શબ્દ એમને ઉપયોગ કર્યો અને જાતિવાચક શબ્દો બોલ્યા એ લોકો. અને અમે એ લોકો જો કશી વાત જ નહીં કરી, એ લોકો ડાયરેક્ટ અમારો હુમલો કરી દીધો.
પરિચય અને આખી ઘટના શું બનેલી, કઈ જગ્યાએ બની?
મારું નામ રવિ કાનજીભાઈ પરમાર, એડવોકેટ, સામાજિક કાર્યકર છું. હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ્ટ અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા. ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા હતા, એ એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા. તો એ લોકો કે આ ભાજપના લુખ્ખાઓ આવી ગયા, આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી. કોમેન્ટ પાસ કરી એમાં હાર્દિક ભટ્ટ હતા, પછી રાજુ રબારી, એમની જોડે આઠ દસ બીજા એમના મળતિયા હતા કોંગ્રેસના, અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા, એ અમારી જોડે હતો, મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો. તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી, જાતિ વિધેયક શબ્દ બોલ્યા કે આ ધેડા ચામડિયાઓ કહે છે, એમને શું કામ છે આ રીતનું. એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે. એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ. એટલે પછી સાહેબે તરત જ કીધું કે ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે.
નો પરિચય અને આખી સમગ્ર ઘટના બની છે, શું બની, શું કહેશો?
મારું નામ જીગર બ્રહ્મભટ્ટ છે, સામાજિક કાર્યકર્તા છું. હું અને મારા મિત્ર રવિભાઈ વોર્ડલક્ષી પ્રશ્નો લઈ અને પાલિકામાં ગયા હતા. તે દરમિયાન બીજા અમારા સાથી કાઉન્સિલરો બી રજૂઆત માટે આવેલા, એટલે અમે બધા ભેગા મળીને કમિશનર સાહેબને મળવા જઈ રહ્યા હતા. એટલામાં ત્યાં આગળ કોંગ્રેસના મળતિયાઓ આવી અને કંઈક રજૂઆત કરતા હશે, આપણને ખ્યાલ નથી, પણ પરંતુ મારું કહેવું એટલું જ છે કે આ લોકોએ જે કરી રહ્યા છે એ પોતાના સ્વાર્થ માટે કરે છે. હાર્દિક ભટ્ટ જે પોતે પ્રોવિડન્ટ ફંડનો વકીલ છે, તો એના લાભ સાધવા માટે ખોટા ખોટા આક્ષેપો પાલિકાની અંદર પ્રોવિડન્ટ ફંડને લઈને કરતા રહ્યા છે. તેને માટે રજૂઆત કરે છે એ લોકો ખાલી ખાલી માટે અને લોકોને હેરાન કરે છે નગરપાલિકામાં વારંવાર આવીને. હવે તે દરમિયાન એક રાજુ રબારી એ હાર્દિક ભટ્ટના ઉશ્કેરવામાં આવી અને અમારા અજયભાઈ અજયભાઈ પરમાર અમારી સાથે આવેલા, તેમની ઉપર હુમલો કર્યો અને જાતિવાચક શબ્દો આલ્યા અને તે દરમિયાન એમણે બકુલભાઈ રબારી અને બીજો એક છોકરો છે એની પર અને એની પર બી હુમલો કરવામાં આવ્યો.
બાલાભાઈ ભરવાડ
તો આ જે વસ્તુ એ લોકોએ કરી છે એ જાણી જોઈને કરી છે, એ લોકોએ વિચારીને કરેલી આ ઘટના છે. મંડળી રચી અને એ લોકોએ હુમલો કર્યો છે. તેના માટે અમે માંગ કરીએ છીએ કે અમને ન્યાય મળે અને એ લોકો વિરુદ્ધ પાકી ફરિયાદ નોંધવામાં આવે.
અને કાયદેસરના પગલાં
તમે પોલીસને જાણ
અને કાયદે
લેવામાં આવે.
કરી આ બાબતે?
હે હા, પોલીસને
પોલીસને જાણ કરી?
હા, બસ અમે આજે અત્યારે ફરિયાદ દાખલ કરાવવા જ આવ્યા છીએ.
જાણ કરવા અહીંયા અત્યારે ફરિયાદ દાખલ કરવા માટે જ આવ્યા છે.